આપણે ભારતીય શાસ્ત્રીય ભાષાની વાત કરીએ તો એમાં અલગ અલગ કેટલી ભાષાઓ આવેલી છે અને ક્યારે ઉમેરાય તેના વિશે આ વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સાહિત્ય એકેડમી દ્વારા ભારતની પ્રાચીનતમ ભાષાઓને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવે છે. તે મુજબ હાલ ભારતમાં છ ભાષાઓને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો પ્રાપ્ત છે. છ શાસ્ત્રીય ભાષાઓ: તમિલ જે બે હજાર ચારમાં ઉમેરાઈ, સંસ્કૃત જે બે હજાર પાંચમાં ઉમેરાઈ, તેલુગુ બે હજાર આઠમાં ઉમેરાઈ, કન્નડ બે હજાર આઠમાં ઉમેરાઈ, મલયાલમ બે હજાર તેરમાં ઉમેરાઈ અને ઉડિયા જે બે હજાર ચૌદમાં ઉમેરાઈ. ઈસવીસન બે હજાર ચારમાં સૌ પ્રથમ તમિલ ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો અપાયો હતો તથા સૌથી છેલ્લે ઈસવીસન બે હજાર ચૌદમાં ઉડિયા ભાષાને આ દરજ્જો આપવામાં આવ્યો હતો. શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મેળવવાની શરતો કઈ કઈ છે, એટલે કે શેના આધારે તમને આ દરજ્જો મળી શકે ભાષાને? નંબર એક, તે ભાષામાં ઓછામાં ઓછી પંદરસો વર્ષ જૂની હોય તથા તેને લગતું સાહિત્ય પણ પ્રાચીન હોવું જોઈએ. નંબર બે, પંદરસોથી બે વર્ષ જૂના ગ્રંથોમાં આ ભાષાનો ઇતિહાસ લખાયેલો હોવો જોઈએ તથા ભાષાગત રીતે તે સારસંભાળ લેવાઈ હોય અને અન્ય કોઈ ભાષા કે સમુદાય પાસેથી ઉધાર લેવામાં આવી ન હોય. ભાષા વિશે યાદ રાખો આ માહિતી. ભારતની કોઈ રાષ્ટ્રભાષા કે નેશનલ લેંગ્વેજ નથી. હિન્દી એ ભારતની રાજ્ય ભાષા છે, પરંતુ તે રાષ્ટ્રભાષાનો દરજ્જો અપાયો નથી. બંધારણની આઠમી અનુસૂચિમાં અંગ્રેજી, રાજસ્થાની અને ભોજપુરી ભાષાનો સમાવેશ થતો નથી. નંબર ચાર, રાજ્યોએ બંધારણની આઠમી અનુસૂચિમાં ઉલ્લેખિત બાવીસ ભાષાઓમાંથી કોઈ એકને રાજ્યભાષા તરીકે સ્વીકારવી તેવું ફરજિયાત નથી. રાજ્યો અન્ય ભાષાને પણ રાજ્યભાષા તરીકે માન્યતા આપી શકે છે. ઉદાહરણ તરીકે નાગાલેન્ડ અને મેઘાલયની રાજ્યભાષા અંગ્રેજી છે. નંબર પાંચ, ત્રિપુરાએ કોકબોરોક ભાષાને રાજ્યભાષા તરીકે માન્યતા આપી છે. બંધારણની આઠમી અનુસૂચિમાં માન્યતા બાવીસ ભાષાઓ કઈ કઈ છે તો આપણે જોઈએ. અસમિયા, બંગાળી, ગુજરાતી, હિન્દી, કન્નડ, કાશ્મીરી, કોંકણી, મલયાલમ, મણિપુરી, મરાઠી, નેપાળી, મૈથિલી, ઉડિયા, પંજાબી, સંસ્કૃત, સિંધી, તમિલ, તેલુગુ, ઉર્દુ, ડોંગરી, બોડો અને લાસ્ટ છે સંથાલી. તો આવી રીતે મિત્રો, તમે ભાષા વિશે પહેલાં જાણતા હતા કે ન જાણતા હતા એ કોમેન્ટમાં જરૂરથી શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. મળીએ આપણે બીજા વિડીયોમાં.